તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી દઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે પાંચમી તારીખની, આજે ભાનેર ગામમાં હિમલ ખીમલ માતાજીની Pranpratishtha છે. તો આજે મારે વરઘોડામાં પણ જવાનું છે. અને બીજો શુભ સમાચાર એવા છે કે આજે છે ખોડિયાર જયંતિ. જો કે આજે બહુ જ એટલે બહુ જ બંને બાજુ અમારા માટે શુભ દિવસ કહેવાય, કેમ કે ભાનેર ગામમાં હિમલ ખીમલ માતાજીની અને વહાણવટી માતાજીની Pranpratishtha છે અને ઉદ્ઘાટન છે મંદિરનું. જો કે મેં વિડીયો બનાવ્યો હતો, તમે વિડીયો ના જોયો હોય તો પ્લીઝ મારા ચેનલમાં ચેકઆઉટ કરી લેજો. અને મિત્રો, અહીંયા મને મોં પર ચાંદી પડી છે એટલા માટે તે હું દવાખાને પણ જવાનું છે અને મેડિસિન પણ લઈને આવવાનું છે. પણ હજી જવાનું છે વડગોડામાં દવાખાને, ઘણું બધું કામ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, કેમ કે મને આજે બંને બાજુ ખુશી છે, કેમ કે આજે ખોડિયાર જયંતિ છે. આજે ખોડિયાર જયંતિ પણ આજે ત્યાં ખોડિયાર માતા મંદિરે ઉજવવાના છે અને ભાનેર ગામમાં મંદિરનું ઉદ્ઘાટન પણ છે. તો બંને બાજુ આજે પ્રસંગો છે. તો આવા શુભ પાવન પ્રસંગે હું ના જઉં એવું બની જ ના શકે, ગમે તે થાય પણ આપણે જવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
સવાર સવારમાં ચલો ઉઠી જાઓ, ચલો હેડો, ચા નહીં પીવાનું બેટા? હા ચલો. Good morning Ritika,
Good morning, જય માતાજી.
જય માતાજી. તો ચાલો મિત્રો, હવે ચા પી લઈએ છીએ, મસ્ત મજાના પાપડ. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. અબ્દુલ કલામ, તારા વાર જેવા તો કોઈ છોકરીના વાર નહીં, સાચું બસ.
તમે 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 તો ટકલા છો.
તો તું ટકલી છું, હું ટકલો નહીં.
તમે ટકલા છો.
તો ચાલો, હું આજે વરઘોડામાં આનું ઉદઘાટનમાં? હે, આજે તો ભાનેર જવાનું ઉદઘાટનમાં વરઘોડામાં.
મને આવવાનું.
આજે ખોડિયાર માતાજીની બર્થડે. ચાલો આજે શું કે તું નાચીશ?
પપ્પા, હું નાચીશ. હું નાચીશ.
શું વાત છે, કેમ નાચીશ બતાવી દો. હાય હાય હાય, વાહ વાહ ભાઈ, ફરતી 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 વન્સ મોર. ના ના ના, જો હવે નહીં જવાનું કે નહીં?
એમ તો મસ્ત ડાન્સ આવડે.
ના, હવે હવે નહીં જવાનું, ફરતી વાત કર. હા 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 હા, પીહુ તને આવું આવડે? ઓ પીહુ, આવડે જ ને આવું? જો એ રીતે કે સવાર સવારમાં પાછી હે શું થયું એને પાછું? જો તો
ખાટલામાં ઊભી થઈને તરત.
સવાર સવાર મૂડ બગડી ગયું એનું.
ખાતી નહીં એટલે બધા બોલે એટલે.
હે ને? નહીં, બિલકુલ ખાતી નહીં. બપોર નહીં જમવાનું, સાંજે નહીં જમવાનું.
પડે ગો ખાય.
હા, દુકાનના પડીકો ખા ખા કરે એટલે સવારમાં દાદી બોલે એટલે રહી ગઈ. જો આપણે પાંચ વાગે જઈશું હો બેટા, કેમ કે બર્થડે સેલિબ્રેશન ક્યારે હોય માતાજીનો?
હા, સાત વાગે.
સાત વાગે. એટલે રાત્રે કેક આપે ને એટલે ત્યાં જઈશું આપણે. મસ્ત સજાવ્યું છે. તો અહીંથી દાદા મૂકવા આવે ને એટલે ત્યાં નજર નાખજે ખોડિયાર માતા મંદિર આગળ, કેટલું મસ્ત ફુગા ફુગા કરેલા છે.
અને
લેવા આવે ને તો અહીંયા થઈને ઓટો મારાય બોલ.
હા, પાસ્તા ખાધા નહીં તો ખાઈ લે
ખાઉં છું અને હોમવર્ક કરું.
ક બકા. ઓહો, તને આવડી ગયો નહીં?
હા.
એટલે ઉપરથી આ ઘડિયાળ કોણ લાવ્યું નીચે? રૂહી કોણ લાવ્યું?
હે,
આ કોણ લાવ્યું નીચે ઘડિયાળ ઉપરથી?
કોણ લાવ્યું? મામી કદાચ લાવ્યું.
મમ્મી લાવી એમ. ઉપર બને તું નીચે લાઈન ચાલુ કર્યું એમ ને? પાવર ગતા રહેલા, પાવર નાખ્યો ને એટલે ચાલશે.
પાવર નાખ્યો.
તો ફાઇનલી મિત્રો આપણે રેડી થઈ ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો કે આજે મેં પેન્ટ અને એક બ્લેક કુર્તો પહેર્યો છે. તો અત્યારે હું જઉં છું હવે ભાનેર ગામમાં, કેમ કે તમને ખબર જ હશે કે હિમલ ખીમલ માતાજીની Pranpratishtha અને વહાણવટી માતાજીનું એક મંદિરનું ઉદ્ઘાટન છે. તો ભવ્ય વરઘોડો અત્યારે યોજાવાનો છે. તો ફાઇનલી તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હું તમને મંદિરનું લુક પણ બતાવીશ અને ભવ્ય વરઘોડો પણ બતાવવાનો છું. તો ફાઇનલી અત્યારે વાગે છે અગિયાર અને પીહુ એમ સ્કૂલે જાય છે. બાકી રીતિકા કદાચ આવે કે ના આવે ખબર નહીં. ઘરનું કામ જો પતી જશે તો રીતિકા મારી જોડે આવશે. બાકી ફાઇનલી હું તો જવો જ છું. તો આજે બંને બાજુ ખુશીના દિવસ છે કે આજે ખોડિયાર જયંતિ પણ છે અને મંદિરનું ઉદ્ઘાટન પણ છે. તો ફાઇનલી પહેલાં આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ છીએ. જો કે અહીંયા ઢારમાં ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં હરેક ખોડિયાર જયંતિએ ખોડિયાર માતાજીનું બર્થડેનું સેલિબ્રેશન થાય છે. તો મંદિર કેવું શણગારવામાં આવ્યું છે એ તમને હું સંપૂર્ણ રીતે બતાવવાનો છું. પછી ત્યાંથી અમે જવાના છે ભાનેર, અને ભાનેર ગામમાં પણ મંદિર કેવું બન્યું છે અને મંડપ કેવો છે અને ભવ્ય વરઘોડો પણ કેવો છે એ તમને વ્લોગમાં બતાવવાનો છું. તમે આજનો Vlog બિલકુલ સ્કીપ કરીને ના જોતા અને પ્લીઝ મિત્રો આજનો કમેન્ટ કરી દેજો કે હું અત્યારે કેવો લાગુ છું આ લુકમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અત્યારે હું જાઉં છું દાઢી કરાવવા માટે. દાઢી તો નથી થઈ પણ થોડી થોડી દાઢી છે. તો ફાઇનલી અત્યારે ત્યાં બંને બાજુ જવાનું છે એટલા માટે દાઢી કરાવવી ફરજિયાત છે. તો જાઉં છું દાઢી કરાવવા માટે. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ખોડિયાર માતાજીના મંદિરે. ફાઇનલી મિત્રો અમારી રૂહી તૈયાર થઈ ગઈ છે અને અત્યારે અમે જે છે પહેલા ખોડિયાર માતાજીના મંદિરે, જો કે પહેલા ખોડિયાર માતાજીના મંદિરે જઈશું, પછી અમે જવાના છે ભાનેર. તો રીતિકા પણ તૈયાર થઈ ગઈ છે અને મમ્મી પપ્પા અત્યારે જો અહીંયા એમનું બંને જણનું જમવાનું બનાવશે, વટાણા ટામેટાનું શાક. એ અમે તો ત્યાં જ જમી લેવાના છે, એટલે મમ્મી પપ્પા એમનું બનાવશે અને અમે ત્યાં જઈએ છીએ. ચલો રીતિકા ફટાફટ, કેટલી વાર છે બકા?
હમણાં તઈ જઈને તઈ જઈને ખાજે, તૈયાર જ છે હવે.
હા ચલો ચલો વીર ચલો.
ચલો ચલો.
તો રીતિકા પણ હવે રેડી છે, રૂહી પણ રેડી. અને ફાઇનલી અત્યારે પણ અમે જઈએ છીએ.
પાકીટમાં બધા પૈસા જ લઈ લે પણ.
ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. આપ જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું આ સ્ટેચ્યુ બનાવ્યું છે ખોડિયાર માતાજીનું. મને તો બિલકુલ રિયલ લાગે છે.
જો ચાંદી જેવું જ લાગે છે, ચાંદીનું નથી પણ ચાંદીનું જેવું જ લાગશે આ.
હેપી બર્થડે ખોડિયારમાં.
હેપી બર્થડે ખોડિયારમાં. આ ચાંદીનું લાગે શું છે? નહીં ચાંદી એવું જ લાગે ને.
ચાંદીનું
એટલે મસ્ત મંદિર સજાવ્યું છે ખોડિયાર માતાજીનું, અંદર પણ જોરદાર છે.
જોરદાર ડેકોરેશન છે. આ દીવા કરશે કુંડળી, આ દીવા કરશે
શું ના થાય અંદર? અરે
તો એમને એમ તો થોડુંક ડેકોરેશન કર્યું.
હા, તે એમને જ એવું કશું નહીં, પણ આમ લાગે કે લગાવ્યું એમ. એટલે હિંચકો છે ખોડિયાર માતાજીનો.
આપણે ઝુલા લે બેટા, બહાર કાગળિયું નાખી દેજે હો.
પર હજુ જો ફુગા મુગા ગઈ ફિર મસ્ત કરેલું ફુગા મુગા.
રાત્રે આવીશું ને પણ આપણે
રાતે જોઈશું.
આ બાજુ આવી બેટા, આ બાજુ
રૂઈ આ બાજુ
હેડો.
મિત્રો, આપણે જઈએ છીએ હવે ભાનેર, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અહીંયા દર્શન કરી લીધા છે આપણે. મુંગડે જોરદાર છે જો, એક નંબર બની બનાવ્યું છે ભાઈ.
હવે ભાઈ,
પેલા બહારના આયા દક્ષિણા આલતા જજો અશોકભાઈ. હા, અહીં દક્ષિણા આલતા જજો, એમને એમ ના જાઓ.
અહીં ભરો, ફોટો લઈ લે.
ચલો, ફરી જમાડો. ચલો, ઓમ પ્રાણાય નમઃ, ઓમ ધ્યાનાય નમઃ, ઓમ ઉદાનાય નમઃ, ઓમ સમાનાય નમઃ, ઓમ યાનાય નમઃ, સમાનાય નમઃ. ચાર ચમચી પાણી મૂકી દો. ચલો, ઉત્તરા પ્રોક્ષાલમમાં ચાર ચમચી પાણી મેળો. ઉત્તરા પ્રોક્ષાલમમાં હસ્ત પક્ષાલમ, મુખ પક્ષાલમ કરો સ્વચ્છાર્થે ચંદનમ સમર્પયામિ. મુખવાસાબ્જે યુગીફલ તાંબુલમ સમર્પયામિ. દરેકની દક્ષિણા આવી ગઈ. આ બધા બાકી.
હા.
ચલો ભાઈ, ફૂલબત્તી આરતી ઉતારો. પછી પેલા બધાને ચાલના કરો. હું આવી ગયો બે.
હા,
તમે કરો દો મારા. હા, હું કરું.
ફોટો ભાઈ નહીં લાય, બે મિનિટ લાવજે સાહેબ.
હા,
બે મિનિટ.
સ્વસ્તિના ઇન્દ્રો વજસવાહ, સ્વસ્તિના પૂર્ષ વિશ્વવેદાઃ, સ્વસ્તિનો અરિષ્ટમંદનેન, સ્વસ્તિનો બૃહસ્પતિર્નો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ શિવાની માતરમાતરઃ.
ઓ બાપા.
સ્વસ્તિ વિનાશસ્ય પુણ્ય કલ્યાણવર્ધિત વિનાયક પ્રિય નિત્યં તામ સ્વસ્તિં ભવન્તુ યજમાનચેરવત. સ્વસ્તિ ના ઇન્દ્રોરવદસવાહ, સ્વસ્તિ નઃ પૂર્ષા વિશ્વ સ્વસ્તિ વિનાશસ્ય.